અમારા કોર્સ કોઈક ચાર મહિનાના, કોઈક છ મહિનાના, કોઈક સાત મહિનાના, આઈટીમાં જેમ કે સાત મહિનાના કોર્સ પણ અવેલેબલ છે. પણ આ કોઈ ફિક્સ સમય મર્યાદા નથી. અમને ખ્યાલ છે કે તુંડે તુંડે મતિ ભિન્ના, એટલે કે દરેક વ્યક્તિની ક્ષમતા અલગ અલગ હોય. કોક વધારે સ્પીડમાં શીખી શકે, કોકની કેપ્ચરિંગ પાવર ઓછો હોય. ત્યારે આ સમય મર્યાદા એ અમારા જૂના સ્ટુડન્ટ્સ અને અમારા ફેકલ્ટીના એક્સપિરિયન્સ પરથી અમે નક્કી કરેલી છે. જેમ કે કોઈકને ચાર મહિના કરતાં સાડા ચાર મહિના કે પાંચ મહિના થયા તો અમે ક્યારે પણ એમની પાસેથી એક્સ્ટ્રા ફીઝ નથી લેતા, because Sanju I T and multimedia A કોર્ષ શીખવાડવાની ફીઝ લે છે, સમય મર્યાદાની ફીઝ નથી લેતા. તો જ્વેલરી ડિઝાઇનનો કોર્સ હોય, ટેક્સટાઇલ ડિઝાઇનનો કોર્સ હોય, આઈટીના કોર્સ હોય કે એનિમેશનના કોર્સ હોય, આ દરેક કોર્સિસની અંદર જે સમય મર્યાદા છે એ કોઈ ફિક્સ નથી. જો તમે ત્રણ મહિનામાં શીખી જાઓ છો તો એ તમારા માટે વધારે સારું છે, because તમારી ઝડપથી ઇન્ટર્નશીપ શરૂ થશે અને ઝડપથી તમારી જોબ મળશે. પરંતુ લેટ થાય છે તો ઓફકોર્સ અમારું કહેવાય ને કે ગાઈડન્સ અને અમારા ફોલોઅપ તમારા માટે થોડા વધી જતા હોય. વારંવાર અમારે અમે તમને કહેતા હોય કે જેનાથી તમે ઝડપથી શીખો અને ઝડપથી જોબ પર લાગો.